નમસ્કાર મિત્રો, આજે આ ડોસલિયા તાંત્રિકની આત્માએ આ દેવસિંહના આખા રજવાડાને પાયમાલ કરી નાખ્યું છે. પરંતુ આજે જ્યારે આ તપસ્વી દેવસિંહના રજવાડામાં આવે છે ત્યારે એમના સેનાપતિ દ્વારા એમને સંપૂર્ણ માહિતી મળે છે કે આ રજવાડું એક ડોસલિયા તાંત્રિકના લીધે પાયમાલ થઈ ગયું છે. અને પછી તો તેમણે પોતાની તપસ્યાના બળથી ત્યાં જ મહેલની સામું એક વિધિની રચના કરી અને એમાં આ ડોસલિયા તાંત્રિકની આત્માને ફસાવવાનો પ્લાન બનાવ્યો. પરંતુ એવા જ ટાણે ડોસલિયો તાંત્રિક ત્યાં આવી જાય છે અને એક સિપાહીના શરીરમાં પ્રવેશ કરી અને એક ગાયને મારી અને તેના માંસને લઈ અને આ વિધિમાં નાખી દે છે. તેથી આ તપસ્વીની સંપૂર્ણ વિધિ નિષ્ફળ જાય છે અને ડોસલિયો તાંત્રિક પાછો આઝાદ થઈ જાય છે. અને પછી તો તે ખડખડ દાંત કાઢીને હસવા લાગ્યો અને કહે છે કે તપસ્વી, આવતીકાલે તમને જો પછાડીને ના મારી નાખું તો હું પણ ડોસલિયો તાંત્રિક નહીં, કારણ કે મને મારી નાખનાર બીજું કોઈ નહીં પરંતુ તમે જ છો. અને ત્યારે તપસ્વી ત્યાંથી ચાલ્યા જાય છે અને પછી તેઓ સેનાપતિને બોલાવીને કહે છે કે સેનાપતિ, ડોસલિયા તાંત્રિકને પકડવા માટે હવે એક યુક્તિ કરવી પડશે અને હું જે કહું એ શું તમે મને લાવી આપશો? ત્યારે સેનાપતિ કહે છે કે બોલો, તમારે શું જોઈએ છે? ત્યારે તપસ્વી એટલું કહે છે કે અહીંયાથી થોડેક દૂર એક ઘટાદાર જંગલ છે અને જંગલની વચ્ચોવચ્ચ મધ્ય ભાગમાં એક વીર વડલો આવેલો છે અને એ વીર વડલાની મોટી 5 વડવાઈઓ લઈ અને તમે અહીંયા આવો, એ વડવાઈઓથી હું આ ડોસલિયા તાંત્રિકને વશમાં કરી નાખીશ. અને આમ આટલી વાત કહેતાની સાથે જ આ સેનાપતિ પોતાના સાથી મિત્રોને લઈ અને ત્યાંથી ઘોડા દોડાવતા દોડાવતા આ જંગલ તરફ નીકળી જાય છે. અને પછી તપસ્વી કહે છે કે ડોસલિયા તાંત્રિક, તે મારી બધી વિધિ ભલે નિષ્ફળ બનાવી નાખી, પરંતુ તું ચિંતા કરતો નહીં, કારણ કે મારી પાસે હજુ પણ મારા તપસ્યાનું એવું બળ છે કે જો આવતીકાલે જો આ સેનાપતિ ખાલી આ વીર વડલાની વડવાઈઓ લઈને આવી જાય ને, એના પછી જોજે કે હું તારા કેવા હાલ કરું છું. અને મિત્રો, આ બાજુ સેનાપતિ કે જે ઘોડે સવાર થઈ અને હવે તેઓ જંગલ સુધી તો પહોંચી ગયા છે અને જંગલમાં પહોંચ્યા પછી એમના સાથી મિત્રોને કહે છે કે ભાઈઓ, આપણે વીર વડલાની વડવાઈઓ લેવા તો આવ્યા છીએ, પરંતુ આપણને એ કેવી રીતે ખબર પડશે કે આ જ વીર વડલો છે? ત્યારે પેલા સિપાહીઓ કહે છે કે આપણને તપસ્વી એમ કહ્યું હતું કે આ જંગલના મધ્ય ભાગમાં વીર વડલો છે અને વીર વડલો એટલો મોટો અને વિશાળ છે કે તેની વડવાઈઓ નીચે જમીનમાં એટલી ઊંડી ઉતરી ગઈ છે કે વીર વડલાનું મુખ્ય થડ કયું છે એ પણ જાણવું મુશ્કેલ પડી જાય છે. માટે જો આપણને એવો કોઈ વડલો દેખાય તો સમજી લેવાનું કે આ જ વીર વડલો છે.
ત્યારે આટલી વાત સાંભળી અને ફરી સેનાપતિ એમના સાથીઓ સાથે ગળગળતી દોટ મૂકી અને જંગલમાં પહોંચે છે. અને જંગલના મધ્ય ભાગમાં પહોંચતાની સાથે જ તેમને આ વીરવડલો મળી જાય છે. અને વીરવડલાને જોતાની સાથે જ તેઓ સમજી ગયા કે આ જ વીરવડલો હોવો જોઈએ, કારણ કે આનાથી મોટો આખા જંગલમાં બીજો કોઈ વડલો હોય એવું તો જણાતું નથી. અને પછી તેની 5 વડવાઈઓ કાપી અને એ પાંચેનો એક મોટો ભારો બાંધ્યો અને એક ઘોડા ઉપર તેને મૂકી અને પછી પાછા આ સેનાપતિ ત્યાંથી પાછા ફરે છે. અને પાછા ફરી અને તેઓ ચાલતા ચાલતા આખો દિવસ તો પૂરો થઈ ગયો, પરંતુ સાંજના સમયે તેઓ ત્યાં પોતાના ગામમાં આવી જાય છે. અને ત્યાં આવી અને તપસ્વીને કહે છે કે તપસ્વી, આ એ જ વડલાની વડવાઈઓ છે ને, તમે જાતે જ જોઈ લો. ત્યારે તપસ્વી એ વીર વડલાની વડવાઈઓ હાથમાં પકડતાની સાથે જ કહી દે છે કે હા સેનાપતિ, આ વીર વડલાની જ વડવાઈઓ છે. અને વીર વડલાની વડવાઈઓ જોતાં જ ખબર પડી જાય એમ છે. એનું કારણ એ છે કે કોઈ જેવો તેવો વડલો નથી, એનું નામ વીર વડલો છે. અને આમ પછી તો તપસ્વીએ પોતાની નવી તપસ્યા માટે બધું જ ભેગું કરી નાખ્યું છે. અને પછી ફરી સેનાપતિને કહ્યું કે સેનાપતિ, આજે હું એકલો આ વિધિ કરવા માટે જઉં છું, કારણ કે મારી સાથે જો તમે અને બીજા અન્ય સિપાહીઓ આવો છો ને તો એના કારણે મારી વિધિ સફળ થતી નથી અને પેલો ડોસલિયો તાંત્રિક પછી નવા નવા પેતરાઓ રચી અને તમને હેરાન કરે છે. ત્યારે આ સેનાપતિ એટલું બોલ્યા કે હે તપસ્વી બાબા, હું તમને એક વાત કહેવા માગું છું. અને ગઈકાલે તમે પેલા સિપાહીને જેવો હાથે દોરો બાંધ્યો એની સાથે જ પેલો એના શરીરમાંથી નીકળી ગયો, તો પછી તમે અમને બધાને દોરા બાંધીને સાથે લઈ જાઓ તો એ ડોસલિયો તાંત્રિક અમારું શું કરી શકશે? ત્યારે આટલી વાત સાંભળીને તપસ્વી કહે છે કે વાહ સેનાપતિ વાહ, તમારામાં પણ ખૂબ જ ઘણું મગજ છે. અને લ્યો આ 5 દોરા અને 5 જણ મારી સાથે આવો ને એ પાંચે જણા પોતાના હાથે આ દોરા બાંધી લેજો અને દોરા બાંધ્યા પછી આ ડોસલિયા તાંત્રિકની આત્મા તમારા શરીરમાં પ્રવેશ નહીં કરી શકે, પરંતુ ડોસલિયા તાંત્રિકની સામે લડવું પડશે. ત્યાં તો સેનાપતિ કહે છે કે અમારા મહારાજ દેવસિંહ જતા રહ્યા અને એમની કુંવરી પદ્મા પણ ચાલી ગઈ અને એમની રાણી પણ મોતને ઘાટ ઉતરી ગયા, તો પછી આવા દુશ્મન સામે અમે લડવા માટે કેમ તૈયાર ના થઈએ? અરે તપસ્વી, આ તો અમારા હાથની વાત નથી, નહીતર એ ડોસલિયા તાંત્રિકને જીવતો ને જીવતો સળગાવી દઉં ને એટલી આગ મારા દિલમાં ઉદ્ભવે છે, કારણ કે એણે અમારા આખા રજવાડાને સમાપ્ત કરી નાખ્યું છે. હવે રાજ દરબારમાં કોઈ ચકલું પણ ફરકતું નથી.
ત્યારે તપસ્વી કહે છે કે કાંઈ વાંધો નહીં, આ દોરા બાંધી લ્યો અને ચાલો મારી સાથે. અને આમ પછી તો પાંચે સાથી મિત્રોએ દોરા બાંધી દીધા હાથે. અને પછી આ તપસ્વીની સાથે ફરી અડધી રાત્રે આ સેનાપતિ અને એમના સાથી મિત્રો ચાલતા ચાલતા જઈ રહ્યા છે. અને આજે ફરી તેઓ આ દેવસીના મહેલની સામે પહોંચ્યા અને ત્યાં પહોંચી અને ફરી પાછા આ તપસ્વીએ ત્યાં પલોઠી વાળી અને ઘોડા ઉપર રહેલી બધી જ વડવાઈઓ ત્યાં નીચે ઉતારી. અને હજી તો ત્યાં વડવાઈઓ નીચે ઉતારી છે ત્યાં તો મહેલના ઉપર એક મોટો વીજળીનો ચમકારો થયો. અને એ ચમકારો એવો થયો કે જાણે કોઈ દુશ્મને તોપનો ગોળો છોડ્યો હોય એવો ભારે અવાજ થયો. ત્યારે તપસ્વી કહે છે કે હે સિપાહીઓ, તમને ડર તો નથી લાગતો ને? ત્યારે સિપાહીઓ કહે છે કે હે તપસ્વી બાબા, જો ડર લાગતો હોત ને તો આમ સિપાહી બનીને અડધી અડધી રાત્રે અમારા સેનાપતિની સાથે અમે ના આવતા હોત. અને જે ડરતા હતા અને ડરપોક હતા ને એ તો આજ દિવસ સુધી રાજ દરબારમાં ફરીવાર પગ મૂક્યો નથી. ત્યારે તપસ્વી એટલું બોલ્યા કે તો તમે એક કામ કરો, મારી ચારેય બાજુ બે બે ડગલા દૂર અને ચાર ખૂણે ચાર બાજુ આ ચાર વડવાઈઓને જમીનમાં ઘાલી દો અને એને ઉપરથી બહાર રાખજો અને એનો જાડો ભાગ નીચે જમીનમાં રાખજો. અને એમ ચારેય બાજુ ચાર વડવાઈઓ જમીનમાં દાટી નાખો અને એક જે મુખ્ય વડવાઈ છે ને એ મારી સામે લાવીને ઊભી કરો. અને આમ આ તપસ્વીનું આટલું કહેતાની સાથે જ આ સેનાપતિએ ચાર બાજુ ચાર વડવાઈઓ જમીનમાં મૂકી અને એક ગુરુજીની સામે રાખી. અને પછી તપસ્વી કહે છે કે હે સિપાહીઓ, હવે તમે ચારેય બાજુ નજર રાખો, હું મારી વિદ્યા શરૂઆત કરું છું. અને આમ આટલું કહી અને ગુરુજી આંખો બંધ કરી અને પોતે આ વિદ્યાનો પ્રયોગ કરી અને પાછા ત્યાં જ અડધી રાત્રે તપસ્યામાં લીન થઈ જાય છે. ત્યારે આ બાજુ હવે મહેલ ઉપરથી કોઈકનો રડવાનો અવાજ આવે છે, ઘડીકમાં ડોસલિયા તાંત્રિકનો હસવાનો અવાજ આવે છે. આવા બધા અલગ અલગ પ્રકારના અવાજો આવવા લાગ્યા. ત્યારે સેનાપતિ કહે છે કે સિપાહીઓ, તમારામાંથી જો કોઈ પણ ડરતો હોય ને તો અહીંયાથી અત્યારે જ ઘરે ચાલ્યા જાઓ, બાકી જે બહાદુર હોય ને એ જ અહીંયા રોકાજો, કારણ કે આ કોઈ નાનો મોટો ખેલ નથી, આ એક તાંત્રિકને પકડવાનો છે અને એ તાંત્રિકની આત્મા કોઈ સાધારણ નથી, પરંતુ તે ઘણી બધી વિદ્યાઓનો જાણકાર છે. માટે તેની સામું આ તપસ્વી આજે વીરવડલાની નવી વિધિ કરી રહ્યા છે. અને આમ કરતાં કરતાં આ તપસ્વી લગભગ 2-3 કલાક સુધી પોતાની વિદ્યા કરે છે. અને પછી તેઓ પોતાની આંખો ખોલી અને જોડીમાંથી એક મુઠ્ઠી રાખની લઈ અને પેલી જે વીરવડલાની વડવાઈઓ હતી એના ઉપર નાખે છે. અને નાખી અને પછી આ તપસ્વી બોલ્યા કે હે દુષ્ટ આત્મા, હવે મારી સામે આવી જા, હવે તારો ખેલ ખતમ.
ત્યારે આટલી વાત કહેતાની સાથે જ ડોસલિયો તાંત્રિક રાડો પાડવા લાગ્યો અને રાડો પાડતો પાડતો તે મહેલના ઉપરથી નીચે પડે છે અને નીચે પડી અને ઘસડાતો ઘસડાતો આ ચાર જે વડવાઈઓ હતી અને વચ્ચે જે મુખ્ય વડવાઈ ઊભી કરેલી હતી તેની સામું આવી અને ઊભો રહી જાય છે. અને ત્યાં આવીને કહે છે કે તપસ્વી, તમે કઈ વિદ્યાનો ઉપયોગ કર્યો છે કે હું આપોઆપ ખેંચાઈ અને અહીંયા તમારી પાસે આવ્યો છું? તપસ્વી, મને જવા દો, તમે કહેતા હોય તો હું અહીંયાથી ચાલ્યો જઈશ. ત્યાં તો આ તપસ્વી ખડખડ દાંત કાઢીને હસ્યા અને હસ્યા પછી એટલું કહે છે કે હે દુષ્ટ ડોસલિયા, તને એમ લાગતું હશે કે આ તપસ્વીને હું આમ આજીજી કરીશ ને તો તેઓ મને જીવતો છોડી દેશે અને હું અહીંયાથી ચાલ્યો જઈશ અને બીજા એકાદા રજવાડામાં જઈ અને ફરી મારું આ જ આતંક શરૂ કરીશ, તો એ તારી મોટી ભૂલ છે અને તને હવે જીવતો જવા દેવાનો નથી, એટલા માટે તો તને અહીંયા પકડ્યો છે, કારણ કે તે મારા મિત્ર રાજા એવા દેવસીને મારી નાખ્યા છે, એમની દીકરી પદ્માને પણ તે જ મારી છે. અને એટલું જ નહીં પરંતુ હે ડોસલિયા, દેવસીની રાણીને પણ મારનાર બીજું કોઈ નહીં પરંતુ તું જ છે. અને સૌથી વધારે ગુસ્સો તો મને ગઈકાલે તારા ઉપર આવ્યો હતો, કારણ કે તે અબોલા પશુઓને પણ છોડ્યા નથી અને તે તારી રક્ષા કરવા માટે જંગલની એક ગાયને મારી અને મારી તપસ્યા ભંગ કરાવી છે. માટે આજે તું ગમે તે કરે ને તો પણ તને છોડવાનો નથી. અને હવે તું એમ સમજ કે હવે તારું મોત આવી ગયું છે, હવે તારી આત્માને તો હું નહીં છોડું. અને આમ ડોસલિયો ત્યાં રાડો પાડી રહ્યો છે અને આ તપસ્વીએ ફરી જોડીમાં હાથ નાખી અને એક મુઠ્ઠી ભભૂતની લઈ અને ડોસલિયા તાંત્રિકના માથા ઉપર છૂટો ઘા કર્યો. અને જેવી આ ભભૂતિ આ ડોસલિયા તાંત્રિકને વાગીને એની સાથે જ ડોસલિયા તાંત્રિકનો આત્મા આ ચાર વડવાઈઓની વચ્ચે જે મુખ્ય વડવાઈ હતી તેમાં આવી અને ડોસલિયા તાંત્રિકનો આત્મા સમાઈ જાય છે. અને પછી તો આ તપસ્વી હસવા લાગ્યા અને હસતા હસતા એ વીરવડલાની વડવાઈ પોતાના હાથમાં લીધી અને પછી કહે છે કે સેનાપતિ, હવે ચિંતા કરવાની જરૂર નથી. ડોસલિયા તાંત્રિકને મેં મારી વિધિથી આ વડલાની વડવાઈમાં કેદ કર્યો છે અને હવે આ વીરવડલાની વડવાઈ લઈ અને આપણે એવી જગ્યાએ નાખવાની છે કે આ વડવાઈ ક્યારેય કોઈના હાથમાં ના આવે. ત્યારે આટલી વાત સાંભળી અને સેનાપતિ કહે છે કે હે તપસ્વી, એવી તો કઈ જગ્યા છે કે જ્યાં આપણે આ ડોસલિયા તાંત્રિકને રાખી શકીએ અને આ તેની વડવાઈ ત્યાં મૂકી શકીએ? ત્યારે આ તપસ્વી અને સેનાપતિ અને એમના સાથી મિત્રો ત્યાંથી તો આ વડવાઈ લઈ અને ચાલી નીકળે છે અને સેનાપતિ પોતાના ઘરે તપસ્વીને લઈ જાય છે અને તેમને જમાડે છે અને બધા સિપાહીઓને પણ જમાડી અને એમના ઘરે મોકલે છે. અને પછી સેનાપતિ બોલ્યો કે તપસ્વી, હવે તમે ડોસલિયા તાંત્રિકને આ વીરવડલાની વડવાઈમાં તો પૂર્યો છે, પરંતુ આ વડવાઈ ક્યાં મૂકશો? ત્યારે આ તપસ્વી કહે છે કે કોઈ એવી જગ્યા મળી જાય તો એમાં આ વડવાઈને નાખી દઈશ, અને એ જગ્યા એવી હોવી જોઈએ કે જ્યાં ક્યારેય કોઈ માણસ જઈ ના શકે, નહીંતર આ ડોસલિયો તાંત્રિક પાછો સાજો થઈ શકે એમ છે. ત્યારે સેનાપતિ કહે છે કે હે તપસ્વી, હું જે વીરવડલાની વડવાઈ લેવા ગયો હતો ને, એ વીરવડલાના થડમાં એક મોટી બખોલ છે, અને જો આ ડાળીને એ જ બખોલમાં નાખી અને બખોલ પૂરી નાખવામાં આવે ને, તો કદાચ ડોસલિયો તાંત્રિક રોજ માટે એ વીરવડલામાં સમાઈ જાય. ત્યારે આટલી વાત સાંભળીને તપસ્વી કહે છે કે તમે ખૂબ જ સારી વાત કરી છે, ચાલો આપણે વીર વડલે જઈ અને એ જ વીર વડલામાં આ ડોસલિયા તાંત્રિકને પૂરી નાખીએ. અને મિત્રો, આમ આટલું કહી અને આ સેનાપતિ અને તપસ્વી બંને જણા આ જંગલ તરફ ચાલી નીકળે છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે અને કેવી રીતે ડોસલિયો તાંત્રિક આ વીર વડલા ઉપર હાવી થઈ જાય છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.